જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? ઘણા ટાઈમ પછી પાછો આજ વીડિયો બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો તો બધું લાવો તો સવાર સવાર બ્લોગ બનાવી નાખો. અત્યારે વાગી ગયા લગભગ આઠ વાગી ગયા, દેવ ઉગી ગયો, જોઈ લો. ને જે આપણે જાગ્યા બ્રશ દઈએ અત્યારે લીધું છે, મોડું થઈ ગયું ઉઠવાનું, બકાઈ આવે છે. જોઈ લો મિત્રો, અત્યારથી આપણી નોકરી ચાલુ થઈ ગઈ છે. અત્યારથી ચાર કલાક, અત્યારે ચાર કલાક નહીં, ત્રણ કલાકની અત્યારે નોકરી નોકરી અને બપોર ત્રણથી બે બે કલાકની ત્રણ નોકરી. અને પગાર આવે આવે મહિને આવે દોઢ લાખ કેટલો પગાર છે. અત્યારે આપણે કંપનીમાં જઈએ છે, જોઈ લો. આવડી આપણી કંપની એવું બધી જોઈ લો. બાકાજી કે વાગે આમાં. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. અત્યારમાં સવાર પડી જશે, જાગી જશે ને મોઢું ધોઈ લીધું. આપણે શીરા જવાનું છે. હાલો શીરા બે જેવી શીરા ચાલુ. ચાલો અત્યારે શીરામાં તો બટકા બટકા ખાઈ લઈ થોડુંક. જોઈ લો ફ્રીજમાં શું છે. આમાં ફ્રીજમાં તો ઘણું પડ્યું લાગે છે. શું ખાવું શું ન ખાવું થાય છે. સફાઈ લઈ લઉં, બે ત્રણ થાય છે ખાવા. લો મિત્રો, અત્યારે આપણે શીરામાં બેસી ગયા. શીરાનું કામ ચાલુ થઈ ગયું, જોઈ લો. મસાલો અને દૂધ પાપડ, ચલો ખાવા. જોઈ લો અત્યારે અમારે સાસ ફેરો કામ ચાલુ, એટલે બધું સાસ ને બધું જવા રહે છે, ભેગું કરે છે, એટલે કારણ કે સાસ ફેરવાની હોય ને એટલા માટે આ રીતે સાસ બને. ખબર તમને કોને કંપની નથી ને સાસ? હા, ધ્યાન રાખજો, યાદ રાખજો, બરોબર. હાલો અત્યારે આપણે ખેતર ડોબા લઈ જવાના, એટલે ડોબા પાઈ લેવી, કારણ કે સારો જવાના એટલા માટે ડોબા લઈ જવાના. ચાલો ભેંસ વાળા ફરતી પાઈ લેવી કુંડીએ. દેશી ભેંસ છે, બીજી સંતન એવું છે. પાવાનું કરી દઉં, કામ ચાલુ. જોઈ લો હવે કંપનીને આપણા લઈ ને બીજા સ્થાને લઈ જઈ, કારણ કે હવે થોડોક પેટ પૂજા એમને કરવી પડશે, એટલા માટે એક લઈ લીધો છે હારો ધોકો ને બીજું કામ જરૂર ન પડે એટલા માટે જવા દે આપણી કંપનીને બીજા સ્થાને, કે આપણે એટલા માટે જવું પડે ને અને સારવા જવું પડે કંપનીને. આવું છે થોડોક બિઝનેસ છે આવો આપણો, નાના મોટી છે બિઝનેસ, લાંબા મોટી ડોબા જાગરા લઈ જાય છે. એટલે ડોબા ન કહેવાના, બિઝનેસ આપણો હાસું તો હવે ખબર પડી. હાલો જોઈ લો અત્યારે આપણે કંપની ડેલાઈને ઊભા રહી ગયા છે, જોઈ લો. આ છે આપણી કંપની, પગાડો નથી સ્થાનિક સ્થળે, આપણું સ્થાનિક સ્થળે અંદર પૂરવાના છે. થોડો બધા કામે છોટી જાય, બધા ખાવા પીવાનું મોજ કરે, એન્જોય ફૂલ. હાલો અહીંયા આપણું ગેટ ખોલી નાખવી. બધાને પાસ હોવો જોઈએ, ગેટ પાસ તો અંદર પૂરો દેવાનો એવું છે. તો પેલા ગેટ પાસ બધાને માગવો પડશે પેલા આપણે. હાલો, ગેટ તો ખોલી નાખી પેલા. હાવ હાલો, ગેટ ખોલી નાખી. चलो भाई सब आ जाओ ना पीछे, इसीलिए। हेलो, चलो सब आ जाओ, चलो देखो सब आ जाएंगे। ओ साले हरामखोर है, पीछे रहती है हमेशा। देखते हो आप, तो सब आ गया। इसको मेरे को लेना जाना पड़ेगा। चल आजा, बात में आती है वो, भागती पीछे तो। चलो हाँ। જોઈ લો, આપણે કંપનીમાં નોકરિયાત આયા, કારીગર થાકી ગયા છે. જોઈ લો, રખડે બધા બીજા ને કારીગર થાકી ગયા છે, કારણ કે તડકો થઈ ગયો, થોડો થાકી જાય ને આપણે થાક્યા છે. તડકો લાગે આપણને તે પણ સારું, આપણે ક્યાં જવું, કામ છે આપણું. હાલો અત્યારે આપણા કંપનીઓને બધા ને પાણી પાવા લઈ જવાના છે, પણ ઊંધા ભાગે બધા, તગડવા પડશે પાછા. હલાય બધા બધા એ તો રેડ પડે તે હારા બધા. હા બધા હલ હલો હલ ચલો ચલો ચલો. અરે પાછળ ફોટા વગેરે તો એક હારો ફોટો હારો જોઈએ તો એક હારે એમ નકર તો ઊભા રહે છે બધા. આમ જોઈ લો કેવો ઊભા છે. એક હારી ફોટી લેવા દે બધા ફમકારે મારે જાય મળે. બીજો ફોટી વગર તો એક હારતા જ નથી. ખાલી ફોટો બળી ગયો જડી જાય ને કાં. હા, પણ લોટકો પડે થોડોક પાત્ર લઈ લો ને, આપણે વજન ન લાગે બેક. ચલો જડી જઈએ આપણને હોટી ફાઇનલી. આમાં ગમે લઈ લે, બી લઈ લેવી. હા જો સોયત્રા નાખે જાય છે હમણાં જીજે હમણાં. હટ ચલો જોઈ લો, તારા ખાશે ને બધા જોઈ લો, તમારે સામે નજર ખાશે ને જો તરત ભાગવા મનશે. આ સીધા ચડિયા નદીયા જાય છે. ના તો એક કઈ હારે નહીં, એક કઈ ફોટા વગર દેખા નહીં હારે. હટ ચલો હલા જો કેવા ભાગવા મને બધા અહીંયા જા જાવ ને તારે આ એક ઊંધી હાલે મા દીકરી બે. અરે ખબર નહીં પડતી. ચલો થાકી જાય મારા બદડિયું. અહીંયા ચા જવાનું છે બધા જોઈ લે બધા ઓલા હે ને આ ખાડામાં જાય છે, ના છે મજા કરશે. હાલો જોઈ લો, અડધા ઉતરશે ને અડધા ઊંધા ભાગ છે. ચાઈને જવું છે ભેંસુને, તગડો જવું પડશે. જોઈ લો, અંદર ઉતરી ગયા છે. પણ આ તો ન અહીંયા સડે બધા. હજી એક આમ ભાગ છે, એક આમ ભાગ છે, બંનેના ભાગ છે. જોઈ લે, આમ જઈને જાય છે અહીંયા. જોઈ લો, આપણે કંપનીને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. બધા માલિકોને, બધા માલિક છે, બધા કારીગરો. ચલો, જો બધા જાય ને હવે આપણે જવાનો ટાઈમ થઈ ગયો. તડકો થઈ ગયો, બારક વાગી ગયા છે, એવો ટાઈમ થઈ ગયો છે. ચલો, વિડીયોને મિત્રો ફોલો ન કર્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો, સબસ્ક્રાઈબ ન કર્યો તો લાઈક કરતા જજો, જો લાઈક ન કર્યો તો શેર કરતા જજો. જય હિન્દ, જય માતાજી. અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો. જોઈ લો, શાક લઈ લીધું, માખણ લઈ લીધું, છાશ લઈ લીધી, મૂરો. હાલો ભાઈ, બપોરો કરવા, બપોરો કરવાનું ચાલુ થઈ ગયું. જોઈ લો મિત્રો, અત્યારે પાછા અઢી વાગ્યા, અઢી વાગ્યાનો આપણો ટાઈમ થઈ ગયો. કંપનીને લઈને પાછા આપણા ગોડાઉને જવાનું છે. તો ચલો, અત્યારે ગોઈંગ ટુ પડામાં ખેતર. હાલો મિત્રો, તો ઢોરા સારે આવીને નય બેન કપડા થઈ ગયા. હવે થોડી ભૂખ લાગી એટલે થોડોક નાસ્તો કરી લઈ. જોઈ લો, થોડો નાસ્તો કરી લઈ. વાલો ભાઈ, જોઈ લો, મારે કંપનીને ભેંસોને ખોર દેવો પડે એટલે ગણું ઉતારી છે. એ બકડી એમ ખોર ચાલુ છે. જોઈ લો, બકડી ખોર અસલ પ્યોર ખોર હો, જેવો તો ખાય નહીં. જોઈ લો, એક કોથરો અહીંયા ભર્યો ને કાંઈ તોડેલો, ડબલ ડબલ તોડે, બકડિયા ભરી ભરીને દેવાના. જોઈ લો, વાઈટ જોઈને બધા ઉભા છે. હા, ખોર ખાવાનો હે, ખોર ખાવાનો હે, હે. જો બધા જોવે હે ખોરની વાટે જો બધા. હા, હું તાકી રહ્યા બધા. ખોર દો એટલી વાર. હલો ભાઈ, ખોર દે તો જલ્દી જલ્દી. હાલો,
ઘડીક રહેજે, પછી પાડી વાર જાય. અત્યારે બહુ થવાતા નથી.
તો અહીંયા બેઠા બીજા જો, નાના મોટી બધા ખોરની વાટે હે અમારે તો.
ભલે વાંધો નહીં, મારે ઓલી દોવાય ને તો નહીં ખવાય. ક્યાં અહીંયા
શીંગડા એ રીતના પડે હે જો, હલ્લે બલ્લે ને ગેરંટી વાળા કા આમને શીંગડ્યું જ નથી, ના શીંગડ્યું છે.
હા, પછી પા- પાડી એક વાર દીધી અહીં
હાલો ભાઈ,
હમણાં હજી પારો વારો.
હમણે આઈ ગયા. જોઈ લો, ખોર ખાવાનું કરી દો ચાલુ. કડાડા કડાડા કડાડા. વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, મજા આવશે. આ ડોલ આવી જઈ છે દવા માટે, દવા આવી ગયા દાડિયા. દાડિયા રાખવા પડે કંપની, કારણ કે મોટી એટલે દાડિયા આપણે રાખીએ. આપણે દોતા નથી કારણ કે આપણને ફાવતું નથી, એટલે આપણે દોતા નથી હો. બરોબર. હા, હાલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં છો? ફરીથી આપણા વિડીયોમાં સ્વાગત છે. અત્યારે આપણે પડામાં જઈ રહ્યા છીએ કારણ કે ઘઉંમાં આટો મારો જવું છે. ઘઉંમાં ને જીરામાં. હાલો, આ છે આપણું જીરું, જોઈ લો. આ બાજુ છે આપણો રાયડો, જોઈ લો, દેખાય બધોય રાયડો વાયો હે. રાયડો ને રાયડો હું ભૂલી ગયો. જોઈ લો, આ બાજુ જીરું હોય, જીરું જ થઈ ગયું હે. જોઈ લો, અત્યારે ત્યાં વારુની તૈયારી થઈ રહી છે રોટલા બનાવીની. લોટ લેવા ગયા છે. વારું બને એટલે શેરાઈને હું જવાનું હું. હાલો ભાઈ, જોઈ લો શું હરગાવે છે યાર. જોઈ લો, અત્યારે ત્યાં વારુની તૈયારી થઈ રહી છે રોટલા બનાવીની. લોટ લેવા ગયા છે. વારું બને એટલે શેરાઈને હું જવાનું હું. હાલો ભાઈ, જોઈ લો શું હરગાવે છે યાર. અત્યારે રોટલા બનાવવાનું કામ ચાલુ થઈ ગયું. જોઈ લો, સોલા જગે છે,
આટલું વાઈ દે પણ નથી માનતા.
બાજાર રોટલા બને. તો રોટલા બની ગયા હે, જોઈ લો. હાલો ભાઈ, વિડીયોને સમાપ્ત આપી દઉં. Bye bye. હાલો મિત્રો, અત્યારે આપણો વ્લોગ અહીંથી સમાપ્ત કરી જો કરીશું તો લાઈક ફોલો કરતા, સબસ્ક્રાઈબ કરતા. જય માતાજી મિત્રો.